સમાચાર ભાવનગરથી. ભાવનગરમાં પાણીના સંગ્રહ માટે બનાવવામાં આવેલા ચેકડેમ હાલ જર્જરિત હાલતમાં છે. ઉનાળાની શરૂઆત થતાં રાજ્યમાં અંતરિયાળ વિસ્તારોમાં પાણીની પારાયણ શરૂ થઈ જાય છે. ભાવનગરમાં પંદર હજારથી વધુ ચેકડેમ બનાવવામાં આવ્યા છે, જે હાલ જર્જરિત હાલતમાં હોવાથી તેમાંથી પાણી વહી રહ્યું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. હાલ ઘોઘા સહિતના અનેક તાલુકામાં કેટલાક ચેકડેમ તૂટેલી હાલતમાં છે. સ્થાનિકોએ જિલ્લામાં આવેલા ચેકડેમ રિપેર કરવામાં આવે તેવી માંગ કરી. ચેકડેમ રિપેર કરી તેમાં પાણીનો સંગ્રહ શક્ય બનશે અને પાણીના તળ ઊંચા આવશે, તેથી ખેતી માટે પણ ફાયદો થઈ શકે તેમ છે.
ચેકડેમની પરિસ્થિતિ છેલ્લા દસ વર્ષથી જર્જરિત હાલતમાં છે અને જે ચેકડેમો બન્યા છે છેલ્લા બે વર્ષમાં બનાવ્યા એ પણ તૂટી ગયા છે અને પાણી રોકી શકે એવી કોઈ પરિસ્થિતિમાં નથી. એનું સત્વરે રિપેરિંગ જરૂરી છે.
અમારા વિસ્તારમાં લગભગ દસથી પંદર ચેકડેમ છે અમારા અવાણિયા ગામની આજુબાજુમાં, પણ એમાંથી જો પાણીની બચત કરે એવો ચેકડેમ હોય ને તો અત્યારે હાલમાં એક પણ નથી, બધા જર્જરિત છે. એટલે પાણીનો સંગ્રહ થઈ શકે એવી કોઈ યોજના અત્યારે હાલમાં છે જ નહીં.
રાજ્ય સરકાર દ્વારા પાણીના બચાવ માટે એટલે કે પાણીના સંગ્રહ માટે ચેકડેમોની વ્યવસ્થા છે તે ઊભી કરવામાં આવી છે. ત્યારે ખાસ વાત કરીશું bhavnagar જિલ્લાની. bhavnagar જિલ્લાના અંદાજિત દસ હજાર જેટલા જે ચેકડેમો છે તે હાલ જર્જરિત થઈ ગયેલા જોવા મળે છે. ઓવરઓલ ઘોઘા પંથકના જે ગામોના જે ચેકડેમો છે તે સંપૂર્ણપણે જર્જરિત થઈ ગયા છે. ચેકડેમોની જે દિવાલો છે તે પણ તૂટી ગઈ છે, એટલે પાણીનો સંગ્રહ થઈ શકતો નથી. પાણીનો સંગ્રહ નહીં થવાનું મુખ્ય કારણ એ છે કે ચેકડેમો છે તેના પાળા તૂટી ગયા છે, એટલે જે ચોખ્ખું પાણી, સારું પાણી, વરસાદી પાણી હોય છે તે સંપૂર્ણ પાણી છે તે દરિયામાં વયું જતું હોય છે. ત્યારે જે સરકારી તંત્રોના જે અધિકારીઓ છે તે માત્ર કાગળ પર જ વાતો કરી રહ્યા છે કે દર વર્ષે એક આંકડો બહાર પાડે છે કે આ વર્ષે એટલા ચેકડેમ રિપેર કરવામાં આવશે. ત્યારે તે જોવું રહ્યું કે સરકારે જે કરોડો રૂપિયાના ખર્ચે આ ચેકડેમો બનાવ્યા છે તેનું આમ નાગરિકોને અને ખેડૂતોને એનો ફાયદો થશે કે કેમ? Nitin Gohil, news eighteen Gujarati, Avaniya.
મહેસાણાના બહુચરાજીમાં કેનાલ ઓવરફ્લો થઈ, જેના પગલે સુરપુરા ગામ નજીક સૂરજ માઇનોર કેનાલ ઓવરફ્લો થતા પાણીનો વેડફાટ થતો હોય તેવી તસવીરો સામે આવી. આવા ધોમધકતા તાપમાં હજારો લીટર પાણીનો વેડફાટ થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. એક બાજુ ઉનાળામાં ખેડૂતોને સિંચાઈ માટે પાણીની અછત પડતી હોય છે, બીજી તરફ પ્રશાસન તરફથી હજુ સુધી કોઈ પગલાં ન લેવાતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ભર ઉનાળે પાણી કાપ. રાજકોટના જેતપુરમાં ધોરાજી રોડ વિસ્તારમાં રહીશોને પાણી કાપનો સામનો કરવો પડ્યો. ધોરાજી રોડ પર અલગ અલગ વિસ્તારોમાં ત્રણ દિવસ પાણી કાપ રહેશે. આ વિસ્તારમાં બની રહેલા ઓવરબ્રિજમાં પાણીની મુખ્ય લાઇનને ટ્રાન્સફર કરવાની કામગીરીના કારણે ત્રણ દિવસ પાણી કાપ રહી શકે છે. આજથી ચૌદ એપ્રિલ સુધી પાણી વિતરણ બંધ કરાશે. કાળઝાળ ઉનાળામાં ધોરાજી વિસ્તારના રહીશો ત્રણ દિવસ પાણી વગર રહેશે. નગરપાલિકાએ પાણી લાઇન ટ્રાન્સફર પૂર્ણ થઈ ફરી રાબેતા મુજબ શરૂ થશે પાણી વિતરણ તેવી ખાતરી આપી છે.
ઉનાળામાં પાણીની સમસ્યા વચ્ચે જંગલમાં વન્ય પ્રાણીઓ માટે પાણીની વ્યવસ્થા કરાઈ. ધારી રેન્જમાં આરએફઓના માર્ગદર્શન હેઠળ જંગલ વિસ્તારમાં પાણીની સુવિધાઓ ઊભી કરાઈ. કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે વન વિભાગે બસો સુડતાળીસ જેટલા પાણીના પોઈન્ટ ઊભા કર્યા. અલગ અલગ પ્રકારે પાણીના સ્ત્રોત ઊભા કરવામાં આવ્યા છે. પવનચક્કી દ્વારા પાણી મેળવવું, વન વિભાગના ટેન્કર દ્વારા જંગલમાં પાણી ભરવું, રકાબી શેપમાં બનાવેલ પોઈન્ટમાં પાણી ભરવામાં આવે છે. આ ઉપરાંત પાણીની કુંડીના સ્ત્રોત પણ આવેલા છે. હાલ છેલ્લી ગણતરી મુજબ છસો પિસ્તાળીસથી પણ વધુ સિંહો જંગલમાં વસવાટ કરે છે. એ સાથે દીપડા તેમજ તૃણાહારી પશુ તરીકે જાણીતા ચિકારા, નીલગાય અને અલગ અલગ કેટેગરીના પશુ જે જંગલમાં વસે છે. વન્ય પ્રાણીને પીવાના પાણીને લઈ કોઈ સમસ્યા ન ઉત્પન્ન થાય તે માટે ફેબ્રુઆરીથી લઈને જૂન સુધી વન વિભાગે વન્ય પ્રાણીઓ માટે પાણીની વ્યવસ્થા કરી છે.
કુલ વાત કરું તો બસો ને ચોપન પાણીના પોઈન્ટ ગીર પૂર્વ વન વિભાગ હેઠળ આવેલા છે, જેમાં કેટલાક જંગલ વિસ્તાર એટલે કે ગીરમાં હોય છે અને કેટલાક અનામત વન વિસ્તાર જે ગીરથી દૂર છે એમાં પણ પાણીની સુવિધા કરવામાં આવે છે. કુદરતી પાણીના પોઈન્ટ બસો ચોપન પૈકી બ્યાસી છે અને કૃત્રિમ એકસો ને બોતેર પાણીના પોઈન્ટ આવેલા છે.
સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં રોકડ રકમ ભરેલી થેલી ચોરીનો બનાવ બન્યો. ધ્રાંગધ્રાના ચુલી ગામના એક વ્યક્તિ એસબીઆઈ બેંકમાંથી ત્રણ લાખ રૂપિયા ઉપાડી થેલીમાં રાખ્યા હતા. બાઇક રિપેરિંગ કરતી વખતે બાજુના ઓટલા પર રાખેલા રૂપિયા ભરેલી થેલી લઈ એક ઈસમ નાસી છૂટ્યો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે શખ્સને ઝડપી પાડવા તપાસ હાથ ધરી. પોતાનો મિજાજ બતાવી રહી છે ત્યારે ભરૂચમાં છેલ્લા પાંત્રીસ દિવસમાં હીટ સ્ટ્રોકના ચારસો એકતાળીસ કેસ એકસો આઠ ઇમરજન્સી સેવામાં નોંધાયા. એકસો ચોવીસ કેસમાં પેટમાં દુખાવાના, જ્યારે એકસો છ કેસમાં ખેંચ કે ચક્કર આવવાના નોંધાયા. તો ત્રણ જેટલા કેસો તીવ્ર માથું દુખાવાના અને ચોપન કેસ તાવના તથા એકસો ચોવીસ કેસ ઝાડા ઉલટીના નોંધાયા, જેઓને પ્રી ટ્રીટમેન્ટ આપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
છેલ્લા પાંત્રીસ દિવસના જો ડેટા જોઈએ તો ટોટલી ચારસો અગિયાર જેટલા કેસીસ ગરમીને લીધે નોંધાયા છે. એમાં પણ જો મુખ્યત્વે જો કેસીસની વાત કરીએ તો એકસો ચોવીસ જેટલા કેસો પેટમાં દુખાવાના, ત્રણેક જેટલા કેસો જેમાં તીવ્ર માથું દુખવાના કેસીસ, એકસો છ જેટલા કેસીસ એવા છે કે જેમાં ખેંચ અને ચક્કર આવ્યા છે અને લગભગ એકસો ચોવીસ જેવા કેસીસ છે કે જેમાં ઝાડા અને ઉલટીનું જોવા મળ્યું છે. આ દરેક કેસમાં સીન પર જઈ જે તે યોગ્ય સારવાર આપી એમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સાથે સાથે એકસો આઠ દ્વારા એક નંબર અપીલ કરવામાં આવે છે કે ગરમીના દિવસોમાં બહાર જવાનું ટાળો.
કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે આવી આકરી ગરમીમાં આપણા શરીરને અનેક નુકસાન થતા હોય છે. મોરબીમાં લોકો અત્યારથી ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મોરબીમાં ડોક્ટર દ્વારા લોકોને ખાસ સાવચેતી રાખવા અપીલ કરાઈ. અસહ્ય તડકાથી આપણી ત્વચા અને આંખને નુકસાન પહોંચે છે, જેથી મોરબીમાં આંખોના નિષ્ણાંત ડોક્ટર મેહુલ પનારાએ લોકોને તડકામાં સનગ્લાસ પહેરવાની સલાહ આપી. ઉપરાંત શક્ય હોય ત્યાં સુધી બહાર ન નીકળવાની પણ સૂચના આપી. બને ત્યાં સુધી શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા જોઈએ.
અનિવાર્ય સંજોગોમાં જો જવાનું થાય તો આપણે યુવી બ્લોક જે ગ્લો ગોગલ્સ આવે છે એનો યુઝ કરીને બહાર નીકળવું જોઈએ. શરીરને પૂરતા પ્રમાણમાં ઢાંકીને, પૂરતા સુતરાઉ કપડાં પહેરીને, શરીરને પ્રોપર રીતે ઢંકાઈ જાય એ રીતે ઢાંકીને ગામમાં નીકળવું જોઈએ.
આંખો માટે છે ને ચશ્મા પહેરીને રાખવા જોઈએ, મોઢે રૂમાલ અથવા તો બીજું કોઈ કપડું ઢાંકીને રાખવું જોઈએ અને લાંબી લાંબી બાંયના કપડાં પહેરવા જોઈએ, જેથી કરીને શરીરને કોઈ કોઈ પણ જાતનું નુકસાન ન થાય.
તેના પ્રિવેન્શન માટે ઘણું બધું ધ્યાન રાખી શકીએ છીએ. પહેલાં તો ફૂલ સ્લીવના કોટનના કપડાં પહેરવા જોઈએ, ઢીલા કપડાં પહેરવા જોઈએ, માથામાં ટોપી પહેરો, યોગ્ય માત્રામાં સનસ્ક્રીન લગાડો, વધુ પડતા તડકામાં બને ત્યાં સુધી ના નીકળો, પાણી વધારે પીવો, લીંબુ પાણી પીવો, કોકોનટ શરબત પીવો.
મહીસાગરમાં લુણાવાડાના ઉદરા ગ્રામ પંચાયતના રહીશોમાં નારાજગી જોવા મળી રહી છે. ઉદરા ગ્રામ પંચાયતના વિરનિયા અને કરેણા ગામમાં મોટા મોટા તળાવો આવેલા છે, જે દર ઉનાળો આવતા પહેલા જ પાણી સુકાઈ જાય છે. છેલ્લા દસ વર્ષથી આવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ગામ લોકો દ્વારા અનેકવાર નેતાઓ અને અધિકારીઓને તળાવ ભરવા લેખિત તેમજ મૌખિક રજૂઆતો પણ કરાઈ, છતાં તળાવ ભરવામાં નથી આવી રહ્યા.
જોઈ લો બેન,
જેથી સમસ્યાનું સમાધાન નહીં આવે તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી.
જલ્દી નીકળો.
શ્રીને વારંવાર દસ વર્ષથી અમે રજૂઆત કરી છે. ઉપર અમારે એક કિલોમીટર દૂરથી સુજલામ સુફલામ કેનાલ પસાર થતી હોય અને તેમાં અમને જો પાણી ના મળતું હોય તો સરકારશ્રીએ અમારે મતદારોનું ધ્યાન દોરવું જોઈએ.
તલાવમાં પાણી પાડવા માટે આ સુજલામ સુફલામ નહેર માટેનું છેલ્લા દસ વર્ષથી આ લોકો પાણી માટે અરજીઓ કરી, અધિકારીઓને માગણી કરી છે, પણ કોઈ સાંભળતું નથી. અને પાણી માટે અત્યારે ટેન્કરો માટે કંઈક પાણી છે હોય તો લાવીએ અને ટેન્કરોમાં કંઈથી લાવીએ? એટલે અત્યારે વેચાતા એક હજાર રૂપિયા એક ટેન્કરે થાય છે.
ગામની અંદર તે તળાવ છે કરણા વિરાણીની અંદર, અને અમારા તળાવથી આઠસો મીટરને અંદાજિત કેનાલ જાય છે સુજલામ સુફલામ. તો સરકારશ્રીને અમે વારંવાર રજૂઆત કરીએ છીએ કે અમારા તળાવની અંદર તમે પાણી આપો, પણ અમારી કોઈ વાત એ લોકો સાંભળવા તૈયાર નથી.
વારંવાર રજૂઆતો કરીએ છીએ, છતાં અહીં ચૂંટણી આવે એટલે અધિકારીઓ મત માટે દોડે અને ચૂંટણી જતી રહ્યા પછી આ બાજુ કોઈ ફરકડું મારતું નથી.
ચૂંટણી આવતાની સાથે ઠેર ઠેર લોકોની સમસ્યાઓને લઈને ચૂંટણી બહિષ્કારની જે બનાવો છે તે સામે આવી રહ્યા છે. News eighteen Gujarati પહોંચ્યું છે મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાથી માત્ર દસથી બાર કિલોમીટર આવેલું છે ઉંદરા ગ્રામ પંચાયત, કે જ્યાં બે ગામના લોકો અત્યારે સમસ્ત ગામ લોકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે બેનરો લઈ અને ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. આ સમસ્ત ગામ લોકો છે કે કહી શકાય કે ઉંદરા ગ્રામ પંચાયતના કરેણા અને વિરણિયા ગામના સમસ્ત ગામ લોકોએ મતદારોને ગામમાં નહીં પેસવા દેવા, નહીં આવવા, કોઈ પણ પક્ષના નેતાએ અહીંયા પ્રચાર કરવા આવવું નહીં તેવું પણ સ્પષ્ટ અહીંના લોકો છે તે કહી રહ્યા છે. કારણ છે પાણી નહીં તો વોટ નહીંનું કારણ અહીંયા લોકો બતાવવામાં બતાવી રહ્યા છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક છેલ્લા દસ વર્ષથી આ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે.
દસ વર્ષથી અનેક જગ્યાએ રજૂઆતો કરી રહ્યા છે કે અમને પાણી આપો, પાણી આપો, પરંતુ અહીંયા અહીંના લોકો છે તે છેલ્લા દસ વર્ષથી પાણી વગર જોવા મળી રહ્યા છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક દસ વર્ષથી તેમનું તળાવ છે તે પણ ખાલીખમ જોવા મળી રહ્યું છે કે ઉંદરા ગ્રામ પંચાયતની અંદર આજુબાજુ સાતથી આઠ જેટલા તળાવો આવેલા છે. તળાવો ભરવા માટે અનેક રજૂઆતો કરી છે, નેતાઓને રજૂઆતો કરી છે, અધિકારીઓને કરી છે, પરંતુ કોઈ પણ સાંભળતું નથી. આજે દસ વર્ષથી ઉનાળો આવતાની સાથે જ પાણી વગર વલખા મારી રહ્યા છે. દૂર દૂર સુધી લોકોને પાણી લેવા જવું પડી રહ્યું છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અનેક આકરા તાપની અંદર અનેક મુશ્કેલીઓ આ ગામ લોકો સહન કરી રહ્યા છે. આખરે આટલી વિનંતી બાદ પણ નેતાઓ અને અધિકારીઓ સાંભળતા નથી, જેથી કરીને ગામ લોકો ગુસ્સામાં આવ્યા છે, જુસ્સામાં આવ્યા છે અને ચૂંટણી બહિષ્કાર કરવાનું વિનંતી કરી છે. કહી શકાય કે અઢાર લોક પંચમહાલ લોકસભા અત્યારે અહીંયા જે આ ચૂંટણીની અંદર લાગી રહી છે અને મહીસાગર જિલ્લાનું મુખ્ય મથકથી માત્ર થોડેક જ કિલોમીટર દૂર આવેલું આ ગામ છે. ત્યારે હવે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે અધિકારીઓ અને નેતાઓ કઈ રીતે આ ગામ લોકોને રીઝવે છે, મનાવે છે તે જોવું રહ્યું. Mitesh Bhatia, news eighteen Gujarati, Mahisagar.
સમાચાર ભાવનગરથી. ભાવનગરમાં પાણીના સંગ્રહ માટે બનાવવામાં આવેલા ચેકડેમ હાલ જર્જરિત હાલતમાં છે. ઉનાળાની શરૂઆત થતા રાજ્યમાં અંતરિયાળ વિસ્તારોમાં પાણીની પારાયણ શરૂ થઈ જાય છે. ભાવનગરમાં પંદર હજારથી વધુ ચેકડેમ બનાવવામાં આવ્યા છે, જે હાલ જર્જરિત હાલતમાં હોવાથી તેમાંથી પાણી વહી રહ્યું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. હાલ ઘોઘા સહિતના અનેક તાલુકામાં કેટલાક ચેકડેમ તૂટેલી હાલતમાં છે. સ્થાનિકોએ જિલ્લામાં આવેલા ચેકડેમ રિપેર કરવામાં આવે તેવી માંગ કરી. ચેકડેમ રિપેર કરી તેમાં પાણીનો સંગ્રહ શક્ય બનશે અને પાણીના તળ ઊંચા આવશે, તેથી ખેતી માટે પણ ફાયદો થઈ શકે તેમ છે.
ચેકડેમની પરિસ્થિતિ છેલ્લા દસ વર્ષથી જર્જરિત હાલતમાં છે અને જે ચેકડેમો બન્યા છે છેલ્લા બે વર્ષમાં બનાવ્યા એ પણ તૂટી ગયા છે અને પાણી રોકી શકે એવી કોઈ પરિસ્થિતિમાં નથી. એનું સત્વરે રિપેરિંગ જરૂરી છે.
અમારા વિસ્તારમાં લગભગ દસથી પંદર ચેકડેમ છે અમારા અવાણિયા ગામની આજુબાજુમાં, પણ એમાંથી જો પાણીની બચત કરે એવો ચેકડેમ હોય ને તો અત્યારે હાલમાં એક પણ નથી, બધા જર્જરિત છે. એટલે પાણીનો સંગ્રહ થઈ શકે એવી કોઈ યોજના અત્યારે હાલમાં છે જ નહીં.
રાજ્ય સરકાર દ્વારા પાણીના બચાવ માટે એટલે કે પાણીના સંગ્રહ માટે ચેકડેમોની વ્યવસ્થા છે તે ઊભી કરવામાં આવી છે. ત્યારે ખાસ વાત કરીશું bhavnagar જિલ્લાની. bhavnagar જિલ્લાના અંદાજિત દસ હજાર જેટલા જે ચેકડેમો છે તે હાલ જર્જરિત થઈ ગયેલા જોવા મળે છે. ઓવરઓલ ઘોઘા પંથકના જે ગામોના જે ચેકડેમો છે તે સંપૂર્ણપણે જર્જરિત થઈ ગયા છે. ચેકડેમોની જે દિવાલો છે તે પણ તૂટી ગઈ છે, એટલે પાણીનો સંગ્રહ થઈ શકતો નથી. પાણીનો સંગ્રહ નહીં થવાનું મુખ્ય કારણ એ છે કે ચેકડેમો છે તેના પાળા તૂટી ગયા છે, એટલે જે ચોખ્ખું પાણી, સારું પાણી, વરસાદી પાણી હોય છે તે સંપૂર્ણ પાણી છે તે દરિયામાં વયું જતું હોય છે. ત્યારે જે સરકારી તંત્રોના જે અધિકારીઓ છે તે માત્ર કાગળ પર જ વાતો કરી રહ્યા છે કે દર વર્ષે એક આંકડો બહાર પાડે છે કે આ વર્ષે એટલા ચેકડેમ રિપેર કરવામાં આવશે. ત્યારે તે જોવું રહ્યું કે સરકારે જે કરોડો રૂપિયાના ખર્ચે આ ચેકડેમો બનાવ્યા છે તેનું આમ નાગરિકોને અને ખેડૂતોને એનો ફાયદો થશે કે કેમ? Nitin Gohil, news eighteen Gujarati, Avaniya.
મહેસાણાના બહુચરાજીમાં કેનાલ ઓવરફ્લો થઈ, જેના પગલે સુરપુરા ગામ નજીક સૂરજ માઇનોર કેનાલ ઓવરફ્લો થતા પાણીનો વેડફાટ થતો હોય તેવી તસવીરો સામે આવી. આવા ધોમધકતા તાપમાં હજારો લીટર પાણીનો વેડફાટ થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. એક બાજુ ઉનાળામાં ખેડૂતોને સિંચાઈ માટે પાણીની અછત પડતી હોય છે, બીજી તરફ પ્રશાસન તરફથી હજી સુધી કોઈ પગલાં ન લેવાતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ભર ઉનાળે પાણી કાપ. રાજકોટના જેતપુરમાં ધોરાજી રોડ વિસ્તારમાં રહીશોને પાણી કાપનો સામનો કરવો પડ્યો. ધોરાજી રોડ પર અલગ અલગ વિસ્તારોમાં ત્રણ દિવસ પાણી કાપ રહેશે. આ વિસ્તારમાં બની રહેલા ઓવરબ્રિજમાં પાણીની મુખ્ય લાઇનને ટ્રાન્સફર કરવાની કામગીરીના કારણે ત્રણ દિવસ પાણી કાપ રહી શકે છે. આજથી ચૌદ એપ્રિલ સુધી પાણી વિતરણ બંધ કરાશે. કાળઝાળ ઉનાળામાં ધોરાજી વિસ્તારના રહીશો ત્રણ દિવસ પાણી વગર રહેશે. નગરપાલિકાએ પાણી લાઇન ટ્રાન્સફર પૂર્ણ થઈ ફરી રાબેતા મુજબ શરૂ થશે પાણી વિતરણ તેવી ખાતરી આપી છે. ઉનાળામાં પાણીની સમસ્યા વચ્ચે જંગલમાં વન્ય પ્રાણીઓ માટે પાણીની વ્યવસ્થા કરાઈ. ધારી રેન્જમાં આરએફઓના માર્ગદર્શન હેઠળ જંગલ વિસ્તારમાં પાણીની સુવિધાઓ ઊભી કરાઈ. કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે વન વિભાગે બસો સુડતાળીસ જેટલા પાણીના પોઈન્ટ ઊભા કર્યા. અલગ અલગ પ્રકારે પાણીના સ્ત્રોત ઊભા કરવામાં આવ્યા છે. પવનચક્કી દ્વારા પાણી મેળવવું, વન વિભાગના ટેન્કર દ્વારા જંગલમાં પાણી ભરવું, રકાબી શેપમાં બનાવેલ પોઈન્ટમાં પાણી ભરવામાં આવે છે. આ ઉપરાંત પાણીની કુંડીના સ્ત્રોત પણ આવેલા છે. હાલ છેલ્લી ગણતરી મુજબ છસો પિસ્તાળીસથી પણ વધુ સિંહો જંગલમાં વસવાટ કરે છે. એ સાથે દીપડા તેમજ તૃણાહારી પશુ તરીકે જાણીતા ચિકારા, નીલગાય અને અલગ અલગ કેટેગરીના પશુ જે જંગલમાં વસે છે. વન્ય પ્રાણીને પીવાના પાણીને લઈ કોઈ સમસ્યા ન ઉત્પન્ન થાય તે માટે ફેબ્રુઆરીથી લઈને જૂન સુધી વન વિભાગે વન્ય પ્રાણીઓ માટે પાણીની વ્યવસ્થા કરી છે.
કુલ વાત કરું તો બસો ને ચોપન પાણીના પોઈન્ટ ગીર પૂર્વ વન વિભાગ હેઠળ આવેલા છે, જેમાં કેટલાક જંગલ વિસ્તાર એટલે કે ગીરમાં હોય છે અને કેટલાક અનામત વન વિસ્તાર જે ગીરથી દૂર છે એમાં પણ પાણીની સુવિધા કરવામાં આવે છે. કુદરતી પાણીના પોઈન્ટ બસો ચોપન પૈકી બ્યાસી છે અને કૃત્રિમ એકસો ને બોતેર પાણીના પોઈન્ટ આવેલા છે.